નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોયા છો Indian farmer Gujarati YouTube channel. ખાસ કરીને વાત કરીએ Indian Farmer Gujarati YouTube ચેનલમાં આપને ખેતી માટે માહિતગાર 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 થવા માટે ગુજરાતની અલગ અલગ ખેતરે જઈ અને આપણે તમામ પ્રકારની ખેતી કેવી રીતે થાય છે, કેવી રીતે શાકભાજીનું ઉત્પાદન છે, કેવી રીતે બજારમાં આવે છે અને કેવી રીતે ખેડૂતો એમાંથી કમાય છે, એ તમામ પ્રકારની માહિતી આપના માટે લાવતા રહે છે. તો ખાસ એક એવા જ ખેડૂત આપણે આમ તો સતત એમના પરિચયમાં છીએ અને એમની નવી નવી જે ખેતી છે એ આપણે બતાવવાનો પૂરો પ્રયાસ કર્યો છે. અને ખાસ એક એવી જ ખેતી છે જે ચોળીની ખેતી કહેવાય. ચોળી એટલે શાકભાજીમાં બહુ મોટો પ્રમાણમાં વપરાશ છે, ઉત્પાદન પણ છે. પણ એક એવા ખેડૂત છે ઉત્તર ગુજરાતના ને એક જેમનો પરિચય લઈશું, કેટલા વીઘા કે એકરમાં ચોળીનું વાવેતર છે અને શરૂઆતથી એની તૈયારી કેવી કરવી પડે, કેવું ઉત્પાદન મળે છે. તો ખાસ આપનો પરિચય આપશો અને કેટલા વીઘા કે એકરમાં ચોળીનું વાવેતર કરેલું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ઠાકોર પ્રહલાદજી શામજીજી, ગામ નેકોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર નવ્વાણું સાત ચુમ્માલીસ પોસઠ નવ એકતાળીસ.
આપણે જે ખેતરમાં ઊભા છે ચોળીનું જે મલ્ચિંગ સાથે ગ્રો કવર સાથે વાવેતર કર્યું છે, કેવા અંદાજે કેટલા વીઘા કે એકરમાં હશે?
મેં જે મેં અમુક જે દસ બાર વીઘા જમીન લીજ ઉપર રાખી છે અને મારી પોતાની ચાર વીઘા જમીન છે, તેમાં મેં બે વીઘામાં અત્યારે ઘરે ચોળીનું વાવેતર કર્યું છે.
બે વીઘામાં.
હા,
કયા શરૂ શરૂઆતથી કોઈ મતલબ ખેડૂતને ચોળીની ખેતી કરવી છે તો બે વીઘાની અંદર કેટલા સીડ્સની જરૂરિયાત પડે અને સીડ્સનો ભાવ એવો કેવો છે અને કયું બિયારણ છે કંપનીનું?
અલગ અલગ કંપનીના બિયારણ તો આવતા હોય છે, બધી કોઈ બિયારણ સારા પણ આવે છે અને કોઈ ખોટા આવે. કોઈ આપણે કોઈ બિયારણની કોઈ એડવર્ટાઇઝ નથી કરતા, પણ રૂબરૂ કોલ કરીને તમે પૂછી શકો છો.
બરાબર.
એટલે મિત્રો, ચોળીની એવી જાત છે જે તમને સરેરાશ ઉત્પાદન સારું આવે છે, ભાવ પણ માર્કેટમાં કાયમી સારા રહે છે. એટલે મિત્રો તમે પણ વાવો, ખૂબ આવક પણ છે આમાં.
કહેવાય કઈ કંપનીનું બિયારણ છે જેથી ખેડૂતો બજારમાં સરળતાથી મળી શકે અને વીઘે કેટલી જરૂરિયાત પડે બિયારણની?
વીઘામાં લગભગ દોઢ કિલો આસપાસ બિયારણની જરૂર પડે છે અને અલગ અલગ કંપનીના અલગ અલગ બિયારણ હોય છે.
આપણે જે અત્યારે વાયુ કયા કઈ કંપનીનું?
એની પોતાની મારું સીડ મારું જાતે બનાવેલું.
પોતાનું, બરાબર. તો ખાસ કહેવાય કે એક વીઘાની અંદર ચારસો ગ્રામ ચારસો ગ્રામની જરૂરિયાત પડે દોઢ કિલોની.
હમ દોઢ કિલો જો
અંદાજે દોઢ કિલોનો બિયારણનો કેટલો ભાવ હોય?
કિલાના પાંચસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા અલગ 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 ભાવ હોય છે.
અલગ અલગ કંપની અલગ અલગ, બરાબર. બીજું કહેવાય કે સરેરાશ બે વીઘાની અંદર અંદાજે વાત કરીએ તો ચોળીનું વધારેમાં વધારે કેટલું ઉત્પાદન લઈ શકાય?
મેં ગઈ સાલ દોઢ વીઘામાંથી પાંચ લાખનું રેકોર્ડ બ્રેક ઉત્પાદન લીધું હતું.
જે કહેવાય કે અલગ અલગ ખેતીવાડી લક્ષી અધિકારી છે એ પણ આપણી મુલાકાતે આવી ચૂક્યા છે અને એ પણ ઉત્તર ગુજરાતમાં ખાસ આપને જણાવતા આનંદ થાય કે એક એવા ખેડૂત છે જે ડીસાના જે કેન્દ્રો છે જે ખેતીવાડી લક્ષી, એના અધિકારી પણ એમની મુલાકાત લીધી છે, કેમ કે ઉત્તર ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ચોળીનું ઉત્પાદન પ્રહલાદજીએ લીધું છે.
હમ
તો ખાસ વાત કરીએ એના પછી આ વખતે તમને અંદાજ કેવો છે કે ચોળીનું ઉત્પાદન કેવું રહેશે?
આ સાલે ઉત્પાદન તો હું લઈશ જ, એમાં તો કોઈ પેલું નથી, કેમ કે જે અનુભવ કર્યો છે, અનુભવ કરીને તમે ખેતી કરશો તો સક્સેસ થશો.
બરાબર બરાબર સક્સેસ થશે. બીજું કહેવાય કે મલ્ચિંગ વિથ ગ્રો કવર અને એમાં અંદાજે ખર્ચો કેટલો થાય એમ?
કોઈ પણ ખેતરમાં જો તો મલ્ચિંગ કરો, સરેરાશ ગ્રો કવર મીટર જો તો વાત કરીએ વીસ રૂપિયા મીટર જગ્યામાં વીસ રૂપિયાનો ખર્ચો લાગે.
વીઘા વીઘાની અંદર વાત કરીએ તો ગ્રો કવરમાં આવે. બરાબર.
એટલે જેટલા મીટર તમે કરો એ પ્રમાણે વીસ
અંદાજે આ બે વીઘા છે તો આપણે મલ્ચિંગ વિથ ગ્રો કવર કરવું હોય તો કેટલો ખર્ચો લાગે?
હમ લગભગ વીઘામાં પચીસ થી ત્રીસ હજાર રૂપિયા જેવો ખર્ચો લાગે.
બરાબર. અને બીજું કહેવાય કે જે મલ્ચિંગ ગ્રો કવર કરીએ તો એની અંદર દવાની જરૂરિયાત પડે કે ગ્રો કવરથી દવાની જે જરૂરિયાત છે ઓછી થઈ જાય, એકદમ ઝીરો?
દવાની જરૂર પડે પણ એકદમ માપી જ હોય. જો ગ્રો કવર ના લગાવો તો વિકાસમાં ખૂબ જ તકલીફ રહે છે, એટલે વિકાસ જ થતો નથી. એટલે હમ ગ્રો કવર વધ્યા તમે ખુલ્લામાં કરો ઓછી થઈ જાય.
ગ્રો કવરથી ઓછો થઈ જાય, ગ્રો કવરથી વધે, વિકાસ વધે પ્લસ દવાની જરૂરિયાત ઓછી પડે. તો એમના માધ્યમથી એ પણ જાણી શકાય કે જો તમે ઓર્ગેનિક ટાઈપ આપણે કહીએ, તમે જે ડાયરેક્ટ મલ્ચિંગ વગર જે ચોળીની ખેતી કરો છો એની અંદર તમે માનો કે વાવેતર કર્યા પછી તરત તમારે કોઈ અલગ અલગ ચોળીમાં રોગ આવતા હોય છે, તો એના માટે દવા જેટલો છંટકાવ કરશો એટલું તમે ગ્રો કવર ને મલ્ચિંગમાં ખર્ચો કરશો તો સારું રહેશે અને ઉત્પાદન મળશે.
હમ આ આ એક જાતનું મિની ગ્રીન હાઉસ કહો તો ચાલે.
ગ્રીન હાઉસ જ કહેવાય ગ્રો કવર મલ્ચિંગ સાથે.
હા, એટલે તમારે વિકાસમાં ખૂબ જ ઝડપી વિકાસ થશે, સારો એની છોડ રહેશે, કોઈ પણ રોગ વગરનો.
બરાબર. બીજું કહેવાય કે વાવેતર કર્યા પછી ચોળી જે છે ફર્સ્ટ ટાઈમ કેટલા સમય પછી એની વીણવાની વીણ ચાલુ થઈ જાય છે?
અલગ અલગ ટાઈમે જો ગરમી હોય તો લગભગ પોત્રીસ ચાલીસ દિવસ ચાલુ થાય.
બરાબર.
ઠંડીમાં તમે વાવેતર કર્યું હોય તો સાઠ સિત્તેર દિવસે લાગે.
બીજું કે અમુક ખેડૂતો નોર્મલ ચોળીની ખેતી કરતા હોય છે તો એની અંદર પાણી મતલબ માની લો ટપક નથી ડાયરેક્ટ અને મલ્ચિંગ નથી, તો પાણી કેટલા દિવસે આપવું જોઈએ?
તમે જેમ એકદમ છોડ નરમ પડે તો જ પાણી આપજો. જો વધારે પાણી આપશો તો એનો જે રંગ ગુમાવાની, હા, બધા કલર આવી જાય, એટલે વિકાસ અટકી જાય એકદમ.
રંગ બદલી શકે, પીળા પીળો પડી શકે ડોકો, પીળા પડવાથી પછી ડોકો આવ જતો રહે. આમ કહેવાય કે આપને કહેવાય કે ગ્રો કવર મલ્ચિંગ વાપરો તો બહુ સારું છે, ઓર્ગેનિક ટાઈમ પર ખેતી કહેવાય. અને એમને એમ ડાયરેક્ટ ખેતી કરો છો તો એમાં તમારે વધારે ચિંતા રહે, વધારે રોગ આવવાની શક્યતા ખરી અને ડોકાના અલગ અલગ કીધું એમ કે પીળાશ પડી જાય, પાણી આપને લાગે કે હવે થોડી જરૂરિયાત છે એ પ્રમાણે આપી દેવું જોઈએ. બીજું કહેવાય કે સૌથી વધારે પ્રશ્ન એ પણ હોય છે કે ચોળીનો સારો ભાવ લેવો હોય તો એનું ઉત્પાદન, એનું આ ખાસ વાવેતર કયા ટાઈમે કરવું જોઈએ?
અમે જાન્યુઆરી ને ફેબ્રુઆરી પેલા ડિસેમ્બર ને જાન્યુઆરીમાં દર વર્ષે વાવેતર કરતા હોય છે, પણ સરેરાશ ભાવ તો પચાસ સાઠ પચાસ સાઠ તો આખો વર્ષ ચાલે જ છે.
વાવેતર કરવું માનો કે ડિસેમ્બર જાન્યુઆરીમાં વાવેતર કર્યું તો ઉત્પાદન ક્યારે આવે?
સાઠ સિત્તેર દિવસથી ઉત્પાદન ચાલુ થઈ જાય.
સાઠ દિવસ ચાલુ. અને જે કહેવાય કે ડિસેમ્બર જાન્યુઆરીમાં વાવેતર કર્યા પછી સાઠ દિવસે એટલે બે મહિનાની અંદર વાવેતર આવી જાય, એટલે માર્ચમાં કે આવી જાય, માર્ચ એપ્રિલમાં આવી જાય.
હમ હા, માર્ચમાં આવી જાય,
તો જે કહેવાય કે ચોળીની જે મેઇન ડિમાન્ડ છે એ માર્ચ એપ્રિલમાં જ હોય અને એ ટાઈમે તમે સારા ભાવ બજારમાં મળી રહે. તો એટલે કહેવાય કે તમારે કંઈક ખેતીની અંદર જે આપણી માનસિકતા છે કે બસ એક જ રેગ્યુલર પાક છે, ઘઉં, એરંડા, કપાસ, એ જ ખેતી રેગ્યુલર કરવી અને એમાંથી જ આવક મળે એવું નથી, પણ આપણે અલગ અલગ પ્રકારની શાકભાજીની ખેતી કરી અને સારી આવક મેળવી શકો છો. અને એ પણ ટેકનોલોજી આધારથી. જે તમે દવા બી દવામાં અને એમાં જે પૈસા નાખો છો એના કરતાં તમે ગ્રો કવર મલ્ચિંગ સાથે ખેતી કરશો તો એનાથી ડબલ આવક મેળવશો અને મજૂરી ઘટશે, એટલે અને તમે ફ્રીથી તમારી જે બીજી જરૂરિયાત છે ત્યાં ટાઈમ પણ આપી શકશો.
મજૂરી ઘટી જાય.
તો આપ પણ આપણા વિસ્તારમાં આવી સારી ખેતી કરી અને સારી આવક મેળવો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય માતાજી.
It's not a game, it's a rage thing.